હાય ગાઈઝ, તો આજે અમે બોલાયા છે, મારે ઘરે થોડુંક કામ કરવાનું છે તો હેલ્પરને, કે શાના માટે કે અમારે છે ને અહીંયા ગાડી પાછળ અહીંયા Showcase છે ને થોડો પડ્યો હતો, તો એની પાછળ આવી છે ઉધઈ.
એના માટે જ એવું કામ બતાવો.
જો ગાઈઝ, આ પ્રોબ્લેમ છે બધા આખા ઘરમાં. તો અહીંયાથી Showcase કાઢ્યો છે ને તો આટલો કચરો છે એની નીચે, અને અહીંયા
હવે એ બાજુ છે ને જગ્યા રાખવાની છે એના માટે, એટલે ઉદય જ નહીં આવે
Showcase અહીંયા મૂકજો
ટીંગા.
અને સાઈડમાંથી આ લાકડું છે ને એટલા માટે અહીંયા આગળ લાકડામાં લાગી ગઈ છે ઉધઈ.
એ બાજુ 1 ફૂટની જગ્યા કરી નાખવાની છે. ભલે આ બાજુ Showcase અહીં બહાર રહેશે ને ચાલશે.
હા, એ જ તો સહેજ દૂર લેવાનું ને. તો ગાઈસ, આજે આ કામ કરવાનું છે અને આજે છે 1 જૂન, આ પહેલી તારીખથી અમે આ કામ કરાવીએ છીએ બધું. કેટલા ટાઈમથી કરવાનું હતું પણ ટાઈમ નહોતો મળતો અમને, કેમ કે રોજ હોસ્પિટલ ને ઓફિસ ને કેમ્પ ને કામ જ રહેતા હતા.
ટીંગા, પેલી વાટકો લાવો તો. ટીંગા, પેલી વાટકો લાવો તો.
એટલે આજ રવિવારે પાછા થોડીક ફ્રી છે તો આજ કરાવી લઈએ કામ, પછી ચોમાસામાં કંઈ થાય નહીં એટલા માટે. તો જુઓ ગાઈઝ, અહીંયા ગાડી સાફ કરી છે તો બી ત્યાં દેખાય જ છે ધૂળવાળું. અહીંયા નીચે બહુ કચરો હતો એ પણ સાફ થઈ ગયો છે. અહીંયા ગાડી સીસીટીવી કેમેરાની એલઈડી છે, બંધ છે અત્યારે. તો ગાઈઝ, અહીંયા ગાડી જે બોર્ડ છે ને લાઇટનું, એ ગાડી એનું જે કનેક્શન કર્યું છે કાપીને, અને આખું આને પણ સાફ કરી.
જો બેટા, બોર્ડર લાઈન જો.
જો બહુ જ ધૂળ હતી આમાં તો છે ને, એકદમ ચકાચક થઈ ગયું છે ગાઈઝ. અને અત્યારે મેં કપાઈ છે ને પાછળ એ બહુ માટી હતી, એ કેટલા ટાઈમથી અંદર સાફ કરવાની જગ્યા નથી ને એટલે સાફ નહોતું થતું, તો આજે સાફ કર્યું છે Showcase. જો ગાઈઝ છે ને, તો આ બોર્ડ છે ને આના માટે જગ્યા કરે છે. અહીંયા ગાડીથી બધા પ્લગ અહીંયા છે આમાં, તો અને એમાંથી બધા કનેક્શન આવશે શોકેસમાં. આજનું કામ તો બહુ બધું છે, કેમ કે બધું અસ્ત વ્યસ્ત પડ્યું છે. અહીંયા ટેબલ ઢાંકે છે ગાઈસ, કેટલું કરશું ને ત્યારે સીધું થાય બધું, કેમ કે આ બધું જે કાપવાનું હતું ને એટલા માટે ઉડે એટલા ઢાંકી દીધું ગાઈસ. આવું છે બધું. ચલો, આવું બધું છે, ક્યારે સરખું થાય એવું ખબર નહીં. એક બાજુ વાતાવરણ થોડું બગડ્યું છે, વરસાદ આવવાનું એવું લાગે છે. તો ગાઈઝ, આજે તો કારીગર હાથમાં આવી ગયા છે તો બધું કામ ચાલુ થઈ ગયું છે. મારે રોજ જતા રહેતા દોડી દોડીને ઠેકડા મારીને.
તો જો ગાઈઝ, અહીંયા આગળ હિંચકો હતો ને એ અમે હટાવી દીધો છે. અહીંયાથી લઈને ત્યાં મૂકે. જો આ અમે તો આડું અવળું કરતા જોઈએ આવું કંઈ ને કંઈ ગાઈઝ, કેમ કે ગાડીને થોડુંક જગ્યા મળી ગઈ અને અહીંયા ગાડી બાઇક, ત્યાં એક્ટિવા, બધું એની માટે જગ્યા ફ્રી થઈ ગઈ છે. તો અહીંયા ગાડી વેલ જગ્યા વેલ મૂકવાની થઈ ગઈ અહીંયા, એવું છે ગાઈઝ. શું કરવાનું બોલો? આજે વાતાવરણ આવું છે, થોડું વાદળછાયું, વરસાદ આવે એવું લાગે છે રાતે, અત્યારે નહીં આવે કેમ કે ગરમી છે બહુ જ. એક્ટિવાની ગાડી અહીં પડી છે ગાઈઝ. એલઈડી અહીંયા મૂકી છે પાછળ, એ સાફ કરવાની છે, બધી ધૂળ ધૂળ છે એમાં. જો ઘડિયાળને બધું અહીં મૂકી દીધું એક બાજુ. એ કપડાં સુકાઈ ગયા છે, હવે કપડાં લઈ લેવાના છે, કેમ કે આજે તડકો હતો ને તો કપડાં બી સુકાઈ ગયા છે ગાઈઝ. થોડો તડકો, થોડુંક વાદળ. અહીંયા ગાડી કુંડાની હેરાફેરી કરી થોડીક. જો છે ને, આજે તો બહુ બધું કામ વધી ગયું છે ગાઈઝ. શું કરું, કેટલી બાજુથી શરૂ કરું, કેટલું કરું, કેટલું ન કરું. તડકો નીકળે છે, લીમડો સુકાય છે, પાણી નાખીને તો જો અહીંયા હિંચકો મૂકે છે બધા વચ્ચે ગાઈઝ. તો રસ્તા રોકો આંદોલન આવી ગયું છે અમારે. ત્યાં ગાડી મૂકી દીધી, અહીંયા હિંચકો અને અહીંયા ગાડી ઝાડવા, એવું છે અમારે ગાઈઝ. શું કરવાનું? ચલો, દિવસ પૂરો થઈ જશે, 5 વાગ્યા છે, તો બધું સરખું કરી દઈએ, પછી પાછું રાતે કામ નહીં થાય, જમવાનું બનાવવાનું છે જો. તો ગાઈઝ, આ જે મમરામાં મેં નાખ્યા છે ને ભૂંગળી, એ ભૂંગળી મંગાવી હતી આજે, તો ભૂંગળી આવી ગઈ છે. જો ઝીણી ભૂંગળી ઓનલાઈન મંગાવી છે, બજારમાં કશે મળતી નથી એટલે 3-4 કલરની આવે. જો તળીને મમરામાં અંદર મિક્સ કરવાની, તો મમરાનો સ્વાદ પણ વધારે અને અંદર કલરનો નિખાર આવે, થોડોક કલરે કલર લાગે રંગબેરંગી, તો મમરા ખાવાના થાય ગાઈઝ, એવું છે. ચલો મૂકી દઈએ, મળીએ પછી. બીજો ગોડાઉન અહીંયા છે, આ આખો રૂમ પેક છે. અમારા સનકડું ને બધા અહીંયા મૂકી દીધા છે એક બાજુ, તો અમારા છાનોને ગરમી ન થાય એટલા માટે ગાઈઝ અહીંયા આગળ એસીવાળા રૂમમાં મૂક્યા છે. ત્યાં તો કોઈ જગ્યા છે ને એ કશે, એટલે અહીંયા સૂતા છે. જો નિંદરડી આવે છે, નિંદરડી આવી રે મારા ચાનુને નિંદરડી આવે. એ મારી ફરકડી, હા જાગો છો તમે? જાગો છો? સારું, સુઈ જાઓ.
હા, સંભળાય છે, ખબર પડે છે હો મને. મચ્છરનું બોલે છે, અમને ખબર છે, જાગે છે, અમને ખબર પડી ગઈ છે. મારો દીકરો જાગે છે, અમારો દીકરો જાગે છે ભાઈ, જાગે છે, જાગે છે. ચલો ચલો ચલો, ડિસ્ટર્બ થઈ ગયો છે, ડિસ્ટર્બ થઈ ગયો, ચલો જતા રહીએ. તો ગાઈસ, તરસ બહુ લાગે છે, પાણી પી લઈએ. તો ચલો ગાઈસ, પાણી પી લઈએ. ઠંડુ ઠંડુ, ઠંડા ઠંડા, કુલ કુલ પાણી. ગાઈસ, મજા આવી ગઈ પાણી પીને. બહુ તરસ લાગે કામ કરીએ ને તો. તો ગાઈસ, બાયણું બંધ થઈ ગયું, દરવાજો, અવાજ આવે છે અંદર. તો મેં તો પાણી પીધું છે ઠંડુ ઠંડુ, મજા આવી ગઈ. હવે મારા છે ને હિટલર હસબન્ડ, એમને ફરમાઈશ કરી છે લીંબુ શરબત, લીંબુ પાણી. તો હવે બનાવું છું શરબત. ચલો શરબત બનાવું, લીંબુ લઈ આવું, પછી નીચોવવાનું બનાવું. ગાઈસ, લીંબુનો કટ કરી લઈએ બે ટુકડા. ચલો ગાઈસ, લીંબુ કપાઈ ગયું છે, બે ટુકડા થઈ ગયા. જો ગાઈસ, કેટલો રસ છે આમાં, એટલો બધો રસ છે ને, ભરેલો છે રસનું આખું એકદમ. જો તમે તમે રસ કરી લીધો બધો. અમુક લીંબુ આવે ને તો કેટલું બધું દબાઈએ ને તો બી રસ ન નીકળે ગાઈસ. પતલી છાલના લીંબુ આવે છે ને તો એનો રસ બહુ હોય ભરેલો છે, આખું નીકળી ગયું. એક જ એનું બનાવવાનું છે, અડધા લીંબુનું જ બનાવવાનું છે, અડધું મૂકી દેવાનું છે ગાઈસ. પછી વધારે પડી જાય ને ખાટો ખાટો છે. તો ગાઈસ, લીંબુ શરબત બનાવીએ તો મીઠું તો નાખવું જ પડે, એટલે મીઠું નાખીશ. જો ગાઈસ, ठंडा ठंडा पानी डालो, नींबू पानी का मज़ा लीजिए. ચલો ગાઈસ, શરબત તૈયાર છે. લીંબુ શરબત, લીંબુ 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 પાણી, લીંબુ પાણી. તો ગાઈસ, લીંબુ શરબત તૈયાર છે, લોટો ભરીને. એટલે જો લોટો છે ને, તરસ્યાને તો દરિયાથી એ લોટો લાગે મોટો. તો લો તમારું શરબત પીવો પીવો, પીલે પીલે ઓ મોરે રાજા, પીલે પીલે ઓ મોરે જાને. મસ્ત છે ને, એવું છે તાણ આ બધું છો.
એટલું કામ છે.
આટલું બધું કામ છે ને તો શરબત પીને એનર્જી આવી જાય ને, એટલે શરબતનો લોટો ભરીને આપી દીધો છે ગાઈસ.
તારે બધું કામ પતી જાય પછી બીજું આપીશ. હા.
ના, બસ.
પૂરું થઈ ગયું. તો જો ગાઈસ, ખાલી કરી નાખે લોટો. તો જો ગાઈસ, આખી બોટલ ખાલી થઈ ગઈ હતી, પાછી ભરીને મૂકી દઈએ, કેમ કે ખાલી કરવાવાળી હું અને ભરવાવાળી પણ હું ગાઈઝ. મારા સિવાય કોઈ ભરે નહીં. અવડે ભરું કે પછી ભરું, મારે જ ભરવાની છે. તો અત્યારે ન ભરી દઉં, પછી કોની વાટે રાખું? ગાઈઝ, જો ભરાઈ ગયું ને, મસ્ત ક્લીન ક્લીન પાણી છે. ચલો ગાઈઝ, બોટલ મૂકી દઈએ ફ્રીજમાં. તો ગાઈઝ, આજનો રવિવારનો દિવસ પૂરો થઈ ગયો. આ ડોળું કામ કાઢીને અને કામ વધારાવાળા ભાઈ, સુધારાવાળી હું. આજે મારો રવિવાર પૂરો કરી નાખ્યો અને આજે તો બધું આડું પડ્યું છે, સરખું કરીશ. તો ગાઈઝ, અત્યારે બસ આટલું જ. તો મળીશું પાછા કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો, મળીએ પછી.